પાટણમાં અડદ પકવતા ખેડૂતોની વધી મુશ્કેલી મોટા ખર્ચાઓ અને ક કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાની બાદ હવે માર્કેટયાર્ડમાં સારા ભાવ ન મળતા ખેડૂતોને આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે માર્કેટ યાર્ડમાં રોજ અડદની એક હજાર બોરીની આવક થઈ રહી છે જોકે જાહેર હરાજીમાં અડદના પ્રતિમણ માત્ર આઠસો થી ચૌદસો રૂપિયા જેટલો જ ભાવ મળી રહ્યો હોવાથી આર્થિક નુકસાન થઈ રહ્યું હોવાનો ખેડૂતોનો આરોપ છે પ્રતિમણ અઢારસો થી બે હજારનો ભાવ મળે તો જ પોસાય તેવી ખેડૂતો વાત કરી રહ્યા છે ઓછા ભાવ મળવાથી રવિ સિઝનના વાવેતર માટે પણ મુશ્કેલી પડતી હોવાની ખેડૂતોની ફરિયાદ છે ચાલુ વર્ષે કમોસમી વરસાદથી કઠોળનો પાક વરસાદી પાણીમાં પલળી જતાં તેની ક્વોલિટીમાં પણ ઘટાડો થયો છે જેથી ખેડૂતોને અડદના પૂરતા અને પોષણક્ષમ ભાવ મળતા નથી પાટણ એપીએમસી માર્કેટ ખાતે અડદની જે ખૂબ મોટા પ્રમાણમાં આવકો શરૂ થઈ છે આપણે હું દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ આપ દ્રશ્યને અંદર જોઈ રહ્યા છે કે પાટણ એપીએમસી ખાતે ખેડૂતો દ્વારા જે અડદનું જે વાવેતર કર્યું હતું ને તે અડદ વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે પરંતુ ક્યાંક ખેડૂતો છે તે ભાવને લઈને ક્યાંક નારાજગી હોય તેવું દેખાઈ રહ્યું છે જે ખેડૂતોને અડદના ભાવ છે આઠસોથી ચૌદસો સુધીના ભાવ મળી રહ્યા છે પરંતુ ખેડૂતોને તે ભાવ પોસા એવા દેખાતા નથી પરંતુ જે રીતના કહી શકાય કે ખેડૂતોને છે જો બે હજાર સુધીના અડદના જો ભાવ મળે તો જ ખેડૂતોને પોસાય પરંતુ આ વખત ચાલુ સાલે જે વરસાદ પડ્યો છે સાથે કમોસમી વરસાદ પડ્યો છે તેને લઈને ખેડૂતોનું જે ઉત્પાદન થવું જોઈએ તે પ્રમાણનું ઉત્પાદન થયું નથી અને ઉત્પાદનના અંદર પણ ઘટાડો થયો છે એટલે કહી શકાય કે હાલ તો પાટણ માર્કેટ યાર્ડના અંદર રોજની એક હજારથી પણ વધુ બોરીની જે અડદની આવક શરૂ થઈ ગઈ છે પરંતુ જે અડદના જે ભાવ છે તે ખેડૂતોને હાલ તો પૂરતા પ્રમાણમાં મળતા નથી તેને લઈને ખેડૂતો છે તે ક્યાંક ને ક્યાંક નારાજ દેખાય છે હાલ તો ખેડૂતો તે પોતાનો માલ છે તે બારસોના ભાવ સુધી મજબૂરીના અંદર વેચી કરી છે સાથે ખેડૂતોને અપેક્ષા છે કે જો બે હજાર સુધીના જો અડદના ભાવ તેમને મળે તો જ તેમને પોસાય તેવું હાલ તો જણાવી રહ્યા છે એજાજ મનસુરી એબીપી સ્મિતા પાટણ હું આજે પાટણ ગંજ બજારની અંદર અડદનું વેચાણ કરવા માટે આવેલો છું બરાબર હાલના ભાવમાં જો તો સાતસોથી મોડી બારસો તેરસો રૂપિયાના ભાવ હોય બરાબર હવે આ સાલમાં સાહેબ વરસાદના કારણે એટલો ખેડૂતોનો ખર્ચ પડ્યો છે તે કોઈ એનો હિસાબ જેવો રાખી શકે એવું નહીં બરાબર વરસાદના કારણે ઘણા પાકો નિષ્ફળ ગયેલા છે અડદ જેવા પાકો પણ નિષ્ફળ જાય છે હવે આવા ભાવમાં અમે વેચાણ કરવામાં આવે તો આ સાળ સાહેબ અમને કશું પોસાય એવું લાગતું નથી તો આના ભાવ અડદના ભાવ કે બીજા કોઈ પણ ભાવ હોય ઊંચા મળે અને અડદના ભાવ બે હજારથી ઉપરનો ભાવ હોય તો અમ પોસાય તેમ લાગે છે એના સિવાય પોસાય તેમ નથી તો ખેડૂતને આ આવા સમયમાં કેવી રીતે જીવવું એ બહુ મુશ્કેલ કામ છે હું અડદડી આવ્યો વિક સાતસો રૂપિયાના ભાવ પડે પાંચસોથી હજાર સારા હોય તો બારસો રૂપિયા એમાં બધું પોસાય નહીં એમાં થ્રેસરના તારે કલાકના હજાર રૂપિયા એટલે બ બે કલાક થ્રેસર હેડ ખેડ કટર માર્યો કલાક કટરના કલાકના હજાર રૂપિયા ખાતર દવા અને મજૂરી એટલે મજૂરીના ભાવ વધી ગયા એટલે અમને ઓછા બે હજાર ઉપરના ભાવ હોય તો પોસાય એ સિવાય ના પોસાય અત્યારે અમારે ખર્ચો નીકળતો નહીં નફાની તો વાત જુદી રહી તો ખર્ચો નીકળતો નહીં એટલે અડદ તો ખેંચજો બધા પાછા વેચવા આવીએ માર્કેટમાં તો માર્કેટના ભાવ જ નહીં અને પ્લસ ગ્રાઈને રોપડી ખેંચવી હોય બળદથી તો પેલો બળદવાળો વિઘયો ચારસો રૂપિયા લે બરાબર એથી શરૂઆત થાય ખરીદી આ ખર્ચાની અને આ સાલ પાછો કમોસમી વરસાદ થયો માવસું થયું એના વેચવા આવીએ માર્કેટમાં માર્કેટમાં ભાવ જ નહીં બિલકુલ ભાવ નહીં બારસો રૂપિયાથી નેચર કેટલા અમારા ખેડૂતને બિલકુલ પાળવતું નહીં હવે વેચીએ છીએ એને તો ખર્ચો તો થતો જ નહીં એ પૂછું ઉપરથી આરવાના થઈને ભીડીમાં આવી જઈએ એટલે ભીડી અમારે ઉપાડતો હોય જ ઉપાડ ભરવાડી લઈશી પહેલાં શું કરવાનું એ અડદ વેચવા આવ્યા હતા પણ અમારા પોષણ ભાવ તો ન જ કહી શકાય કારણ કે જે ઉત્પાદન ખર્ચ થાય છે તેના કરતાં પણ ઓછું અમને મળે છે તેથી અમારા ખે ખેતીમાં અમને લોસ જાય છે અને ખેડૂતોને ના છૂટકે આપઘાત કરવાના દિવસો આવ્યા છે